અમારે અત્યારે આમ વાડીએ પાણી વાળવા જવાનું છે, એટલે હાલતા થઈ ગયા છે. વાડીએ જવાનું છે પાણી વાળવા. કેમ દીકુબેન? તો બન્યા રહીજો વ્લોગમાં એન્ડ સુધી. નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક સપોર્ટ કરતા રહેજો, તો અમને મજા આવે વ્લોગ બનાવવાની. કન્ટિન્યુ બનાવી રહેજો. મારે બેહવાનું છે, રેડી?
બે આવવાની ઢોર એક જા.
ના ના, ઘડીક બેહાડવાનું વળી ઘડીક જ તે. ઢોરા, હા, ઢોરા પાસે જાવી ત્યાં સુધી નહીં થાય.
હમ હમ. જામ ઢોર વી ગયા.
ક્યાંય નથી ગઈ, એને કેડી છે દરરોજની હાલવાની. જો મારા બદુડા ઢોર ગાયું આયલા આવે છે. ગાડી બે હોય મજા આવે રસ્તા ઉપર આમ હાલીને આવે ભી પડે. દીકુ
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. દીકુ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે હાલી જા હાલીને જાવી છીએ વાડીએ.
હાલીને જાવ છો કે બે પગવાળી ગાડી લઈને જાવ છો?
જોઈએ હમણાં આ ખારી થઈ જોઈએ હમણાં. અત્યારે શાંત છે, હમણાં ખારી થઈ જોઈએ. ખારી બહુ લાગે છે.
બસ દીકુ, જો બધું આયા, બધું હાલે. કેમ કરે બધું? હા હા,
કુદરત સાથે આ જોડાયેલી સ્વર્ગ જેવી ધરતી. અત્યારનું જે એની હવા છે ને, હવા કાંઈક અલગ જ છે આમ. ના.
ક્યાં પૂજી ગયા હે? અમાર વાડીનો ઉપર બાજુનો ઢોરાવાળો રસ્તો છે અને ગામમાંથી ને જવાય છે એક રસ્તો. અમારે બે રસ્તેથી વાડીએ જવાય. એટલે આ આજ ઢોર હાંકીને જવાનું હતું ગાયુંને, એને ગાયોને એને હાંકીને જવાનું હતું, એટલે ઉપલા માર્ગેથી આવ્યા, નહીંતર અમે હેઠલા માર્ગેથી હાલવી ગામમાં થઈને. આમ જોતા જ રહી જાય એવો. અમારા હરખવા દેખાઈ ગયા હે. બેન અને પપ્પા બે પૂગી ગયા છે જાપે. દીદી બેન ને આવું છે રોવું.
બંધ કીધું જરીક.
હા હા, અહીંથી નજારો જુઓ તમે, કેવો લાગે છે, એકવાર બતાવું તમને. લીલી છંબાડિયું ને ડુંગરા ને. તો હાલી હાલીને હવે થાકી જશે ને દીદી બેન અને એના પપ્પા બે નીચે ઊભા છે. જોવો તમે, એને ટાંકો આખો ભરાઈ ગયો છે ને થોડાક ઘણા મરચા ઉતારી, આમ તો કાલે ઉતારી લીધા છે એટલે આજ કઈ ઉતારવાના નથી. ને દીદીબેનને પપ્પાને, દીદીબેનના પપ્પાને આજે વાળવાનું છે પાણી, રીંગણીમાં પાણી વાળવાનું છે એટલે એ વાળવા માંડશે પાણી ને હું દીદીબેન કાંઈક આડોવળું કામ કરશું, દીકુબેન રમશે ને હું કાંઈક કામ કરીશ. બસ એવું છે આજના બ્લોગમાં. બતાવીશ કે કેવી રીતના પાણી વાળે છે ને કોઈની મારી આગળ પાણી વળવે છે કે પોતે વાળે છે, જોઈશું. બન્યા રહીજો બ્લોગમાં કન્ટિન્યુ. તો દીકાબેન ખાવા માંડ્યા છે બિસ્કીટ. કેમ દીકુબેન? મમ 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 કે મમ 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 મમ. અને એના પપ્પા જો પાણી વાળવાનું છે ને અહીંયા દોડ્યા આવ્યા. પાણી નથી વાળવાનું તમારે? હિતેશ વાળે છે હવે પાણી. કેમ દીકુબેન, કોણ પાણી વાળે છે? પપ્પા કે તો, મારા પપ્પા એમ કે તો.
પાર્લર ઉતાર્યું છે, પાણી નથી વાળતા.
તો એ પાણી વાળ્યું જ કહેવાય. તમે જો કેવો પાણીનો ધોધ પડે છે. નાકા રહેતા જ નથી. શું તમે બે ઓલામ જવા દો એક હારે નો રે શું કરે ખબર? નાકે આડું હુઈ જવાય.
તારી જેવી નહીં આડી હું રહી દેવાય.
કા શું કામ
એ ના કનો રથ.
નાથી તો રહી જ જાય. તમારથી નથી રહેતા નાકા, બે ઓલામ જવા દો છો.
હારું વાળ હાલ. લે.
વાંધો નહીં, વાળો.
જોયું કેવું ગોળસ તારી છે.
અત્યારે જ વાળવાનું છે ને?
હા, વાળી જ લે. તું નાકું જીદી વાળી ને તે દી માન કેરો ભરાઈ રહી છે.
વાહ બાયુ વાહ, વાહ ભાઈ વાહ. ધૂળ ગઈ ક્યાં એટલે જરાક ઓલો હેંધુ ક્યાં?
આ રે અહીંયા કોળિયું નથી. ક્યાં મારા આટલું જરૂર.
આ બધું આને પે વ્યૂ ગયું પાણી.
ઈ અહીંયા કોળિયું કાઢી નથી ને એટલે
बादल थोड़े थोड़े है, बारिश आएगी या नहीं आएगी। વાળ લે આ વે વે તું એન પે વે.
કા પછી એમ થાય છે.
હું
સારું તો આવજો, હવે અમે જાવી છીએ.
હા તે આવજો જા.
બસ એવું જ આવડે છે, આવજો જાઓ.
બીજું શું કેવું?
બીજું હું કેવું,
નો આવતો એમ નો આવતો જો
બાધુકડા તો પૂરા માપે છો તમે.
તે વાંધો નહીં, જા જો છોકરી મોટા કાંક નાખો જા આવે.
બાધુકડ બાધુકડ. અમારે હવે જો રીંગણીમાં નીકળી જાય બારા, આ બાજુ પાયેલું છે ને આ બાજુ પાતા પાતા આયલા હશે એટલે નિહટ નીકળી જાય બહાર અને જઈને બેહી લ્યો. બારા નીકળ્યા એમ જેવા અહીં નીકળ્યા ને એવો હાથમાં ફોન લઈ લીધો. નકરો ફોન જ ઘુમાડવાનું, ન્યા હોય ને એટલે નકરું બાજ બાજ જ કરવાનું. કા દીકુ બેન એવું કાંક હિતેશ કરે છે. અને આ તમે જોવો રીંગણી, રીંગણી તો હારી છે પણ નકરો હળો જ આવે છે, હળો જાતો જ નથી. ડોકા મવડીને હળો, રીંગણા હારા ઉતરતા જ નથી ઓણ. એમાં બે મણ કાલ ઉતાર્યા હતા તો એડમાં લઈને ગયા, એક ઝબલું પાછું લઈને આવ્યા. આમાં શું અમારે ફાયદો ગણવો? જ્યારે રીંગણા ઉતરે ત્યારે વેસાય નહીં, જ્યારે વેસાય ત્યારે ઉતરે નહીં. એ આમ જો, ઓય પાણી પાણી પાણી, બહુ પાણી બગડે છે પાણી. તો હવે ઢો ગાયોને હાટું નીણ ખેંચવાની છે. વરસાદ હતો એટલે વઢાય એવું તો ક્યાંય શેઢાય ને એવું છે નહીં, એટલે આ શીંગ ભૂંદરાએ શીંગ કાઢી નાખી છે, શીંગ ખેંચવાની છે. જો તમે આટલી ખેંચી લીધી છે અને હવે હારવાની છે, હારવાનું પડે છે બહુ ભીં.
તો હવે આ શીંગ એટલી ધોઈ ગઈ છે ને પાણી વી ગયું છે, તો હવે હમણાં થોડીક વાર પછી પાણી લાઈટ આવે પછી પાછી થોડીક ધોઈ નાખું. દીકડું.
આમ.